રામ ને સીતારામ ડાયરા ને. તો હાલો આજે આપણે કરીએ વિડિયો પાછું ધીરે ધીરે કન્ટિન્યુ. વરસાદ ચાલુ છે ઝીણો ઝીણો, જોઈએ કામ થાય આગળ. હાલો તો મળીએ આગળ આપણે વિડીયોમાં, દેખાડાને કેવું છે. જો આવું છે કંઈક બધે ગેમાં ગોખાવાની એટલું પાણી ઉતર્યું હતો તો હવે બહુ. તો હાલો આજ કરીએ પાછું ધીરે ધીરે વીડિયો કન્ટિન્યુ. હબાવ હબાવ. જવો મિત્રો, આવો છે વરસાદ, ગોઠણી ગોઠણી પાણી ડેલામાં. આ નિહાલ કુપાલની હો. આ જોવો ભયંકર પોઝિશન. આ ગોદામમાં ગરમું ગરમું. અહીંયા જોવો ગોઠણે ગોઠણે. અહીં જો, અહીં તો ઉપાડે લઈ એમ છે. જોવો બાકી ભયંકર પરિસ્થિતિ. તારાજી તારાજી. આ જોવો ભીહુન બાકી ધમાવટ આવી. જોવો જોવો, આમાં ભાઈ બહુ ભયંકર છે પોઝિશન. આ જોવો નવા મકાનની ખુરશી બરોબર છે. હાલો મોરે મોરો. આ પાડી એટલે ઓહો
ઓય બાપા, ગોઠવાની ગોઠવાની.
મળે જ ભાઈ પાડા. જોવો મિત્રો ભયંકર પરિસ્થિતિ.
કાવ્યાબેન કેમ છે પાણી? હા તા જોવો પણ આપણે રોડ નું સીન દેખાડીએ તમને. જોવો, જોઈ લ્યો ભયંકર પરિસ્થિતિ. હર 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 મહાદેવ. આ જોવો, માંથી એક તોડે નાખ્યું, તૂટ ફૂકું મારતું આવે. આથી અહીં જોવો, ફોન જવાની બીક લાગે એટલે આ દરિયો ભાઈ. આજે આપણે વિડીયો ચાલુ કરી દીધો ડાયરેક્ટ ડાયરેક્ટ ચાલુ વરસાદ. ભાઈ માં જોવો પાણી પાણી જોવો મિત્રો, આવું છે કે જળ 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 કરી નાખ્યું આખે. જોવો કે તણાઈને જાય પણ કઈ ખબર નહીં કામ હોય. સારું છે, આથી જ અહીં વળે પાણી. ઓ આ ઝૂંપડી કઈ બેહું હોય તો આવો ઝૂંપડી.
એ ઓલા વિજ્ઞાન
મી જાને તો ફોન કરો.
વિજ્ઞાન મારો ફોન ઘેર.
હે
ઓલા કાકાની મને સોદમ ના આવ્યો આજ.
કામ કરવા ટાકો ભરવા આવ્યું.
ઉતર્યું પાણી જો એ આમ.
ના રે ના, વાં કોઈ દી વાં અર્જુન મામા ગોદામ એકી ફેરે પાણી નથી પી ગયો, અવાર પુગાડી દીધું.
હમ
નકર પરો પરો પરવા હે ને વાં ઊંધી હતું સબસ્ટેશન લગન.
કપડા અવાર વધે.
હવે ભગવાનની મસ્તી થોડીક વધારે કરી નાખે. હાલો અહીં જાઉં.
ના ના હો. એ વિંજાને ફોન કરતો વિંજાને.
હા એ હું એ ગઈ છે. અહીં થોડેક સુધી જાઉં. અહીં
હાલે હું
ઓલો થાંભલો એની બેન ને પડે ગયો, પેલો થાંભલો પડે ગયો.
હે હા એક પડ્યો કે બે પેલા બે
બે ઈ બે ઉપાડે લીધા પાછા લગભગ.
બે
પાછો ન્યાજ નાખી દીધો, પાછો ન્યાજ નાખી દીધો.
હે
એ જો તે તો ઘાટે લીધો જ ને તો આ ફૂટવાનું તો તૂટો જ ન પાડે.
હા હા
એને કારણે તૂટ્યો.
તમારે ટ્રેક્ટર મોટું આવે તો બાકી પાંચ છ હજાર ના મળે. એનું બધાની ગાડી પાછળ હતી. એનું હતું તમારી ભૂલ છે ને, તમને કે ક્યું મન બધે તો તમારી ગાડી ભરે.
લઈને આવે કે નતા આવે?
પછી આપણે ઓલું કે ભાઈ પાંડા હતા આમ હાલાલા અડધેલી લાઈન ચલાડ્યો માટે એ રેતી.
આમાં દેખાતા નથી, આમાં દેખાતા નથી.
હે
લીલું હોતું છે તોરું. જવાનિયા લાઈન નું રેસ્ક્યુ કરવા ગા કિસો કિસો એને કે નીકળે જાય.
અર્જુન કહેતે કે ઓલા તો લો આવ્યા નથી આવી કે વાલિયામાં પેલા રાજીવ પેલા
એ આખી નાથ પૂગે ગઈ બાપી, આખી નાથ છે.
હે તણા પણ જીવ છે રાજીવ પણ તણાજી
આવો આવો એને કે આવો લઈને લે લીધી બચ્ચી, લે લીધી.
હે વાંધે પછી
એમાં થાપલી આવે આવે ગઈ એમાં રહી ગયો, નકર વ્યો જા છુહરવી.
કટકા નહીં.
ત્રણ ને પાંચ છે ભાંગે પડી. હજે હે
હા,
એ તો એમને ગોદામી જ લીધા હે, હે વાં થોડી રખાય બહુ. હા છે જો હજે એક નીકળી
તો ના મેળવી હોય તો ના નાતે તણા હે તો આ તણા હે તો
લાઈનનું રેસ્ક્યુ કરી.
આ બર્તન માંથી રાખ્યું હોય તો ના રાખે છે. ના જનાવર નો થયું હોય ધ્યાન રાખજો. ભગત હજે વાહ છે નો વાહ તો ઓલું ફોટું દેખાય.
રમલો કાકો રેસ્ક્યુ કરવા સીડ્યો ઠુંગાનું.
એ માને તો નહીં આયા પછી મોઢું નહીં ઊંચું થાય
હું હરવો નીકળે જાય હો જખર બાપાને જી આ છેડે થી વલે છેડે.
તો હરો નીકળે તો નહીં હાથમાં આવે. પકડે લે, પકડે લે, પકડે લે.
પકડો પકડો પકડો. એ માતાજી રક્ષા કરજે. ગંભીર પરિસ્થિતિ અર્જુન મામા, ગંભીર ગંભીર. હજે એની છે, આમાં કઈ વિતર્યું વિતર્યું નહીં તો આપણે કહીએ કે વિતર્યું વિતર્યું પણ
આજે નો દેખાય ને અહીંયા નથી ઉતર્યું.
એ ભગાતી ન નીકળે એવડ્યું. આપણે અહીં જઈએ ઘુમરો મારવા, એક નિમિત્ત થાય તો. જોવો આવું છે કે બાકાજી બોલાવી દીધી મેં. એટલે બે થાંભલા પડે ગયા અને થાંભલા પડ્યા, નાશ તૂટ્યો પારો, થાંભલા મેં તોડ નાખ્યો પારો. દરિયો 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 દરિયો. આપણી ઝૂંપડી. હા એટલે જો લાકડું કાઢે અર્જુન મામા, ભારી કામ થા છોકરા. નીકળે ગયું નીકળે ગયું ભાઈ, ઘાટ લીધો જવાની આવી. એનડીઆરએફ ની ટીમ ઊભી ત્યાર જ,
હા, એક છોકરું કરી કોઈ જાય.
એનડીઆરએફ ની ટીમ ઊભી ત્યાર.
ના
ઈટાના બાંધેલ છે.
આ ઘૂમરી મારે લેતો
હે
ઘૂમરો મારે ના, એની બેનને ખરપ હરપોલિયું હણવાનું.
એટલે ખુશી લાઈન દે તમે મકાન બનાવો ને.
मेंढक है हो, ये मेंढक है।
ડેડ કોણ
આમ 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 બે બે પગ લાંબા કરીને હુઈ જા. લે.
પછી ટીલિયામાં મેલજો.
હજે એટલું ને એટલું જ છે, જરાક ઉતર્યું.
અહીંયા આગળ
નીચું ચડાવવું ના ચડાવ્યું, આ કોબામાં કાંકરી આવી ગઈ. આ તો કોબો કરે છે એમને.
ગોખે ગોખા કાઢ નાખ્યા બધી ગલી
સારું, તમે ઘડીકમાં બધું ગામ કામ ખાવું.
ફેરતા.
આની તમારો ભાઈ વખત નહીં, આ ત્રણ આ ત્રણ આવ્યો ને વાર.
જો આપણો આમ પારો તૂટ્યા, આવું છે બધું. નુકસાન પૂરેપૂરું કરી દીધું, કઈ ઘટે ન. જો મીણન બાપાનો વિડીયો ગોખો,
ખાડો પડી ગયો બાપ.
મીણન બાપાનો જો માથી ચોખ્ખો દેખાય. અરભમ અરભમનો નાખે આખો.
હું એ તો કહીને દાદો કોહડો પાડતે બિચારા. તમે કામ રોવો, આપણો તો કામ બહુ
આપણો માં કઈ થોડો ઘણો નથી ગાઢ્યો, જાજો કાઢ નાખ્યો એવું ના છે.
જાજો કાઢ.
એટલી ઢોરી છે એટલી જ છે.
આપણે કાઢીએ સુધી તો પૂગે ગયો.
બાપા, આપણો તો આખો નહીં.
કાકરી બાકરી ને બધું હટાવી નાખ્યું, કાંઠે લીધું મુરિયા હોતું. એક આ તૂટ્યો, એક આ તૂટ્યો. અને આગળ જ આપણે જઈએ જોવા. ભૂકા બોલાવી દીધા વર્ષેથી. હા, તો અમારો કાંધો ગયો. કાંધા કામ કે મેં રોડ જરાક ખુલ્લો થયો તો એ જે નીકળ્યા તું તને આપણે જઈએ એમાં પાડો ટીચર ના જોવા. આ જોવો આપણે આ ગટર, આવું છે બધું. ધમરોડે નાખ્યો વરસાદી ગાઢો ગરકો વીસેક ફૂટનો. અહીંથી આ ગોખો રેડી કરી દીધો અને આ થાંભલો એક આ છે અને એક વાં. બે થાંભલા પડ્યા ને, બે થાંભલા પડ્યા કે ત્રણ? આ ત્રણ પડે કે નહીં? ઓલો શેષ વાળો ઉપર લીધો. ભાઈ ભાઈ થાંભલો એક વાં.